ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-11 adhyay 11, બદ્ધ, મુક્ત અને ભક્તજનોના લક્ષણ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, બદ્ધ અને મુક્તની વ્યાખ્યા પણ ગુણો પરથી જ કરાય છે. ખરેખર તો મારા સ્વરૂપમાં અર્થાત આત્મામાં આ બંને નથી. ગુણ તો માયાનું કાર્ય છે અને પોતાનું જે સ્વરૂપ છે તેમાં ન મોક્ષ છે કે ન બંધન. શોક, મોહ, સુખ, દુઃખ અને દેહની પ્રાપ્તિ આ સઘળું માયાને કારણે જ છે. આત્માને માટે સંસાર ચક્રની વાત કહેવી યથાર્થ નથી, સ્વપ્ન જેવી વાત છે. અર્થાત જેમ સ્વપ્ન મિથ્યા છે એમ આત્માને માટે સંસાર ચક્રની વાત પણ મિથ્યા છે. હે ઉદ્ધવ, વિદ્યા અને અવિદ્યા આ બંને મારી જ શક્તિઓ છે, જે દેહધારીઓને ક્રમશઃ મોક્ષ અને બંધન કરાવનારી છે. આ બંને અનાદિ છે અને મારી માયાથી રચાયેલી છે. હે મહામતી, આ જીવ એકમાત્ર મારો જ અંશ છે. અનાદિ અવિદ્યા જીવને બંધનમાં નાખે છે. બીજી જે મારી વિદ્યાશક્તિ છે તેનાથી મોક્ષ થાય છે. હવે મુક્ત અને બદ્ધમાં જે તફાવત છે તે હું તમને બતાવું છું. હે પ્રિય ઉદ્ધવ, જીવ મારું જ સ્વરૂપ હોવાથી વાસ્તવમાં આત્મા અને જીવ બંને એક જ છે, છતાં તે બંનેમાં જે ભેદ છે તે સાંભળો. જેમ કે હું શાસક છું અને જીવ શાસિત છે. હું આનંદ સ્વરૂપ છું અને જીવ શોક મોહથી ગ્રસ્ત થઈને સુખી દુઃખી થાય છે. આ શરીરરૂપી વૃક્ષ પર માળો બાંધીને એક સાથે રહેવાવાળા આ બે પક્ષીઓ છે, બે મિત્ર પણ છે, સમાન ધર્મી છે. આ બંનેમાંથી એક તો આ શરીર દ્વારા કરવામાં આવતા ફળનો ઉપભોગ કરે છે, પરંતુ તે ઉપભોગ કરીને પણ ક્ષીણ થાય છે. પરંતુ બીજું પક્ષી જે છે તે કર્મફળનો ઉપભોગ નથી કરતું, તેમ છતાં તે ખૂબ શક્તિશાળી છે. જે ફળનો ઉપભોગ નથી કરતો તે સ્વયંને પણ જાણે છે તથા બીજા પોતાના મિત્રરૂપી જીવને પણ જાણે છે. પરંતુ જે ભોગોનો ઉપભોગ કરે છે તે ન તો પોતાને જાણે છે અને ન પોતાના સખારૂપી આત્મસ્વરૂપને પણ જાણે છે. આ પ્રમાણે જે અવિદ્યા સાથે જોડાયો છે તે તો નિત્ય બદ્ધ છે અને જે પોતાના નિજ સ્વરૂપને જાણી લે છે તે નિત્ય મુક્ત છે. જે પોતાના આત્મ સ્વરૂપને જાણી લે છે તે શરીરમાં રહેવા છતાં શરીરના ગુણધર્મોથી અતીત છે, કેમ કે તેણે જાણી લીધું છે કે જેમ સ્વપ્નનો સંસાર મિથ્યા છે તે જ પ્રમાણે આ સઘળો પ્રપંચ માયામય છે અને મિથ્યા છે. પરંતુ જે અજ્ઞાની છે તે જો કે આત્માનો શરીર સાથે કોઈ સંબંધ નથી, તો પણ તે સ્વપ્નમાં સંસારને જોઈને જેમ સુખી દુઃખી થાય છે તે જ પ્રમાણે તે જગતને પણ સત્ય માનીને સુખી દુઃખી થાય છે. ઇન્દ્રિયો પણ ત્રણેય ગુણોનો જ વિકાર છે, તેમજ આ વિષય ભોગ પણ ત્રણ ગુણોનો જ વિકાર છે. આ પ્રમાણે ગુણો દ્વારા ગુણોનો પરસ્પર વ્યવહાર ચાલતો રહે છે. જ્ઞાનીજનો પોતાના આત્મ સ્વરૂપમાં સ્થિત હોવાથી તેમનાથી તદ્દન નિર્લેપ રહે છે.
તથા હું કંઈ કરતો નથી એવું જ માને છે. આ શરીર પ્રારબ્ધને આધીન છે. ઇન્દ્રિયો દ્વારા કર્મ કરવામાં આવે છે. તેનું પ્રેરક મન છે. આ પ્રમાણે આ મન અને ઇન્દ્રિયો બંને ગુણોના કાર્ય છે. વાસ્તવમાં તો ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે, પરંતુ અજ્ઞાની હું કર્તા છું એવું માનીને બંધાઈ જાય છે. પરંતુ જે વિરક્ત જ્ઞાની છે તે સૂવું, બેસવું, હરવું, ફરવું, નાહવું, જોવું, સ્પર્શ કરવો, સૂંઘવું, ખાવું અને સાંભળવું વગેરે ક્રિયાઓને કરતો હોવા છતાં પણ પોતાને કર્તા ભોગતા માનતો નથી. તે પ્રકૃતિમાં રહીને પણ તેનાથી તદ્દન અસંગ છે, અર્થાત તે કર્મોમાં લિપ્ત થતો નથી. જેમ આકાશ, સૂર્ય, વાયુ કોઈના પણ ગુણદોષને ગ્રહણ કરતા નથી અને તેઓ ક્યાંય પણ લેપાતા નથી, તે જ રીતે જ્ઞાની પણ બિલકુલ નિર્લિપ્ત રહે છે. જેની બુદ્ધિ આ પ્રમાણે વૈરાગ્યરૂપી સિલિકા એટલે કે અસ્ત્રો ઘસવાની પથરીથી તીક્ષ્ણ થઈ ગઈ છે, તેના સઘળા સંશયો દૂર થઈ જાય છે. જે પ્રમાણે સ્વપ્નાવસ્થામાંથી જાગીએ ત્યારે સ્વપ્નની દુનિયા ખોવાઈ જાય છે, તે જ પ્રમાણે વિવેક જ્ઞાન દ્વારા તેનો સઘળો ભેદભ્રમ દૂર થઈ જાય છે. જેના પ્રાણ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિના સંકલ્પો નિઃશેષ નિવૃત્ત થઈ ગયા છે, જેની સાંસારિક કર્મો કરવાની પરંપરા નષ્ટ થઈ ગઈ છે, તે દેહમાં સ્થિત રહેલો હોવા છતાં પણ તેના ગુણોથી મુક્ત છે, અર્થાત ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત છે. તે તત્વજ્ઞ મુક્ત પુરુષના શરીરને ચાહે હિંસક લોકો પીડા પહોંચાડે અથવા ક્યારેક કોઈ ભલે તેની દૈવયોગે પૂજા કરે, તે ન તો કોઈના સતાવવાથી દુઃખી થાય છે કે ન પૂજા કરવાથી સુખી પણ થાય છે. મુનિ નિંદા કરનાર કે તેની સ્મૃતિ કરનારને પ્રિય અપ્રિય કશું ન કહે, સર્વત્ર સમદ્રષ્ટિ રાખીને એક પરમાત્માની જ ભાવના રાખે. જો કોઈ ગુણદોષની ચર્ચા કરે તો તે તેનાથી દૂર ખસી જાય. આ પ્રમાણે મુનિ પોતાના આત્મામાં જ મગ્ન રહે. આ રીતે પ્રકૃતિમાં સ્થિત રહીને પણ તે કોઈને માટે પણ પ્રિય અપ્રિય કશી જ વાત ન કરે, ન કહે, ન ચિંતન પણ કરે અને જડવત જાણે કોઈ મૂર્ખ હોય એ પ્રમાણે વિચરણ કરતો રહે. જે વેદમાં તો પારંગત છે, પરંતુ પરબ્રહ્મનો જેને અનુભવ નથી થયો એવા વિદ્વાને તો એવું જ માનવું જોઈએ કે તેનો પરિશ્રમ દૂધ ન આપનાર ગાયનું પાલન કરવા જેવો વ્યર્થ જ છે. હે ઉદ્ધવ, એવી ગાય જે દૂધ ન દેતી હોય, કુલટા સ્ત્રી, પરાધીન દેહ, દુષ્ટ સંતતિ, સત્પાત્રને ન અપાયેલું ધન, ભગવાનના નામ, રૂપ, લીલા, ધામ વગેરે ભગવત સંબંધી ચર્ચા સિવાયની વાણી, આ સઘળું જેણે ધારણ કરી રાખ્યું છે તેને દુઃખોની હારમાળા જ ભોગવવી પડે છે. જે વાણીમાં મારી પવિત્ર લીલાઓનું ઉચ્ચારણ નથી, આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર કરવાવાળી ભગવાનની શક્તિઓનું નિરૂપણ નથી, ભગવાનના અન્ય લીલા અવતારોનું, તેમના પવિત્ર ગુણોનું, યશોગાનનું વર્ણન નથી, તે વાણી વાંજણી છે. આવી વાણીને જ્ઞાનીજનો ધારણ ન કરે. આ પ્રમાણે તત્વની જિજ્ઞાસા દ્વારા પૂરા જગતમાં એક બ્રહ્મને જુએ.
આત્મામાં જે ભેદભ્રમ છે તેને બિલકુલ મિટાવી દે. આ રીતે શુદ્ધ થયેલા મનને સર્વવ્યાપી મુજ પરમાત્મામાં લગાડી દે અને સર્વથી બિલકુલ ઉપરામ થઈ જાય. જો આ રીતે નિશ્ચલ રૂપે મુજ પરમાત્મામાં મનને લગાડવામાં અસમર્થ હોય તો તે જે પણ ક્રિયા કરે તેને નિરપેક્ષ થઈને મારા માટે જ કરે. શ્રદ્ધાળુ મનુષ્ય મારી જે લોકોને પવિત્ર કરનારી કલ્યાણકારી કથાઓ છે તેનું શ્રવણ કરે, ગાન કરે, કીર્તન કરે, સ્મરણ કરે અને મારા અવતારો રામનવમી, કૃષ્ણાષ્ટમી વગેરે લીલાઓનું વારંવાર સ્મરણ કરે અને તેને અનુસરે. હે ઉદ્ધવ, આ પ્રમાણે મારા શરણે થઈને મારા જ માટે ધર્મ, અર્થ અને કામનું આચરણ કરતો રહીને મારો અનન્ય પ્રેમી ભક્ત મુજ સનાતન પરમાત્માની અચળ ભક્તિને પ્રાપ્ત થાય છે. સત્સંગથી ભક્તિ પ્રાપ્ત થાય છે અને પછી તે મારી ઉપાસના કરે છે અને સંતો દ્વારા બતાવેલા માર્ગે તે સહજમાં જ મને પ્રાપ્ત કરી લે છે. ઉદ્ધવજીએ પૂછ્યું, હે પવિત્ર કીર્તિ ભગવાન, આપ કૃપા કરીને બતાવો કે આપના અભિપ્રાય મુજબ સંત પુરુષનું લક્ષણ શું છે? સંતજનો આદર કરે છે એવી આપની ભક્તિ કઈ છે? ભગવાન, આપ જ બ્રહ્માદિ શ્રેષ્ઠ દેવતા, સત્યાદિ લોક અને ચરાચર જગતના સ્વામી છો. હું આપનો વિનયી, પ્રેમી અને શરણાગત ભક્ત છું. આપ મને ભક્તિ અને ભક્તનું રહસ્ય જણાવો. ભગવાન, હું જાણું છું કે આપ પ્રકૃતિથી પર પુરુષોત્તમ અને ચિદાકાશ સ્વરૂપ બ્રહ્મ છો. આપનાથી ભિન્ન કશું જ નથી. તેમ છતાં આપે લીલા માટે આ શ્રીકૃષ્ણ રૂપે અવતાર ધારણ કર્યો છે. તેથી ખરેખર ભક્તિ અને ભક્તનું રહસ્ય આપ જ બતાવી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય ઉદ્ધવ, મારો ભક્ત કૃપાની મૂર્તિ હોય છે. તે કોઈ પણ પ્રાણી સાથે વેરભાવ નથી રાખતો અને ઘોર દુઃખોને સહન કરે છે. સત્યને સાચું સાધન માને અને સાચા સાધનો જ સ્વીકારે. શુદ્ધ ચરિત્ર તેમજ અદેખાઈ, મત્સર આદિ દોષોથી મુક્ત, શત્રુ મિત્રમાં સમદર્શી રહી સર્વનું હિત કરતો હોય છે. તેની બુદ્ધિ કામ વાસનાઓથી કલુષિત થતી નથી. તે સંયમી, મધુર સ્વભાવવાળો અને પવિત્ર હોય છે. સંગ્રહ પરિગ્રહથી હંમેશા દૂર રહે છે. કોઈ પણ વસ્તુ માટે તે કોઈ ચેષ્ટા કરતો નથી. મિતાહારી અને શાંત રહે છે. તેની બુદ્ધિ સ્થિર હોય છે. તેને કેવળ મારો જ આશ્રય હોય છે અને તે આત્મચિંતનના કાર્યમાં સદા લાગેલો રહે છે. તે બિલકુલ સાવધાન, ગંભીર અને ધૈર્યવાન હોય છે. તેણે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય આ છ વિકારોને જીતી લીધેલા હોય છે. તે પોતે નિરભિમાની અને સર્વને માન આપનાર, બીજાને વિવેકબોધ આપવામાં સમર્થ, મારા ચરિત્રો કહેવામાં નિપુણ અને સર્વમિત્ર હોય છે. તે કરુણાસભર અને મારા તત્વનું યથાર્થ જ્ઞાન ધરાવનાર હોય છે. મારો ભક્ત ગુણદોષને પારખનારો, શુદ્ધ અંતઃકરણવાળો હોય છે. ભક્તિનો પ્રવાહ વધી રહ્યો હોય ત્યારે તે મારા દ્વારા નિર્દેશિત કર્મો ભગવાનને અર્પણ કરી દે છે. આમ તે સઘળા કર્મોથી ઉપરામ થઈ અનન્ય ભાવથી શરણાગત થઈ જાય છે. આવો ભક્ત અતિ શ્રેષ્ઠ છે. હું કોણ છું, કેટલો મોટો છું, કેવો છું, આ વાતોને તે જાણે કે ન જાણે, પણ અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે. તે મારા મત પ્રમાણે પરમ ભક્ત છે. પ્રિય ઉદ્ધવ, મારા અર્ચા વિગ્રહની સાથે સાથે મારા ભક્તોના દર્શન, સ્પર્શ, પૂજા, સેવા, શુશ્રુષા, સ્તુતિ અને પ્રણામ વગેરે કરે તથા મારા ગુણ કર્મોનું કીર્તન કરે. શ્રદ્ધાપૂર્વક મારી કથા સાંભળે અને તેનું ધ્યાન નિરંતર મારામાં જોડાયેલું રહે. જે કાંઈ મળે તે વસ્તુઓ મને સમર્પિત કરી દે અને દાસ્ય ભાવે મને આત્મનિવેદન કરે. મારા દિવ્ય જન્મ કર્મોની ચર્ચા કરે. જન્માષ્ટમી, રામનવમી વગેરે પર્વો આનંદપૂર્વક ઉજવે, અર્થાત સંગીત, નૃત્ય, વાજિંદ્ર દ્વારા મંદિરોમાં utsav કરે, કરાવે. વાર્ષિક તહેવારોના દિવસે મારા પવિત્ર સ્થાનોની યાત્રા કરે, વરઘોડા કાઢે, વિવિધ સામગ્રી દ્વારા મારી પૂજા કરે, વૈદિક અથવા તાંત્રિક પદ્ધતિથી દીક્ષા ગ્રહણ કરે અને એકાદશી વગેરે વ્રતોનું પાલન કરે. મંદિરોમાં મારા શ્રી વિગ્રહની શ્રદ્ધાપૂર્વક પ્રતિષ્ઠા કરવી. આવું કાર્ય જો એકલાથી ન થાય તો બીજા લોકોના સહયોગ માટે પ્રયત્ન કરવો. મારા માટે બાગ બગીચા, ક્રીડાસ્થાનો, મંદિરો અને નગર વસાવવા. સેવકના ભાવથી શ્રદ્ધા ભક્તિ સાથે અને નિષ્કપટ ભાવે મારા મંદિરોની સેવા શુશ્રુષા કરવી. ઝાડુ બુહારીની સેવા કરવી. લીપણ અને છંટકાવ કરી તેના પર સુંદર રંગોળીનો સુંદર મંડપ સજાવવો. નિર્ભિમાની રહેવું, દંભ ન કરવો. સાથે સાથે પોતાના શુભ કર્મોના સંબંધમાં આ મેં કર્યું છે એવું ન કહેવું. મને નિવેદિત કરેલી વસ્તુ એ દીવાનો પ્રકાશ હોય તો પણ એનો ઉપયોગ મારા ભક્તે પોતાના માટે ન કરવો. કોઈ બીજા દેવને અર્પણ કરેલી વસ્તુ મને અર્પણ ન કરે. સંસારમાં જે વસ્તુ આપણને સૌથી વધારે પ્રિય મનગમતી હોય તે મને અર્પણ કરવી. આવું કરવાથી તે વસ્તુ અનંત ફળ આપનારી બને છે. હે પુણ્ય પુરુષ ઉદ્ધવજી, સૂર્ય, અગ્નિ, બ્રાહ્મણ, ગાય, વૈષ્ણવ, આકાશ, વાયુ, જળ, પૃથ્વી, આત્મા અને સઘળા પ્રાણીઓ આ બધા જ મારી પૂજાના સ્થાન છે. હે પ્રિય ઉદ્ધવ, ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના મંત્રો દ્વારા સૂર્યમાં મારી પૂજા કરવી જોઈએ. હવન દ્વારા અગ્નિમાં, આતિથ્ય દ્વારા શ્રેષ્ઠ બ્રાહ્મણમાં અને લીલા લીલા ઘાસ વગેરે દ્વારા ગાયમાં મારી પૂજા કરવી. vishnu ભક્તને પોતાના ભાઈ સમાન માનીને તેમનો આદર સત્કાર કરવો. નિરંતર ધ્યાન દ્વારા હૃદયાકાશમાં મારી પૂજા કરવી. મુખ્ય પ્રાણ સમજીને વાયુમાં અને પુષ્પ વગેરે સામગ્રીઓ દ્વારા જળમાં મારી આરાધના કરવી. રહસ્યમય મંત્રો દ્વારા વેદીમાં પૂજા કરવી. ભોજનના પદાર્થોમાં આપણી અંદર જ વિરાજમાન સર્વાત્મા પ્રભુ જ ભોજન કરે છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિતઃ એવી ભાવના કરીને ભોજન કરવું. બધા પ્રાણીઓમાં એક જ ક્ષેત્રજ્ઞ આત્મા સમાન રૂપે વ્યાપ્ત છે એવું માનીને સઘળા ભૂતોને મારું જ સ્વરૂપ માનીને તેમની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો. આ બધા સ્થળોમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ચતુર્ભુજ શાંત મૂર્તિ ભગવાન બિરાજમાન છે એવું ધ્યાન કરીને એકાગ્રતાથી મારી પૂજા કરવી જોઈએ. આ પ્રમાણે જે મનુષ્ય એકાગ્રચિત્તથી યજ્ઞ, યાગાદિ, ઈષ્ટ અને સમાજને ઉપયોગી એવા કૂવા, વાવ, તળાવ વગેરે જળાશયો બંધાવીને જીતેન્દ્રિય થઈને સાવધાનીપૂર્વક સર્વમાં મારું યજન કરે છે તેને મારી ભક્તિ પ્રાપ્ત થાય છે તથા સંત પુરુષોની સેવા કરવાથી મારું સ્વરૂપનું જ્ઞાન પણ થઈ જાય છે.
પ્રિય ઉદ્ધવ, મારો એવો નિશ્ચય છે કે સત્સંગ અને ભક્તિયોગ આ બંને સાધનોનું અનુષ્ઠાન કરતા રહેવું જોઈએ. પ્રાયઃ આ બંને સિવાય સંસાર સાગરથી પાર થવાનો બીજો કોઈ ઉપાય નથી, કેમ કે હું સત્પુરુષોનો મહાન આશ્રય છું. પ્રિય ઉદ્ધવ, હું તમને એક બીજી અત્યંત ગોપનીય પરમ રહસ્યની વાત બતાવીશ, કેમ કે તમે મારા પ્રિય સેવક, હિતૈષી, સુહૃદ અને પ્રેમી સખા છો. સાથે સાથે સાંભળવાની જિજ્ઞાસા પણ ધરાવો છો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે એકાદશોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત 11મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.